જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો તમારે વજન ઉતારવો છે તો ચા મૂકવાની તમારે કોઈ જ જરૂર નથી. આ ચા પીને પણ તમે તમારો વજન ઉતારી શકશો. જનરલી શું થતું હોય છે કે વજન ઉતારવાનું નામ આવે કે શરીરનું ધ્યાન રાખવાનું નામ આવે ત્યારે બધાનો એક જ પ્રશ્ન હોય છે કે તમે ચા મૂકી દો, સ્વીટ ખાવાનું મૂકી દો. પણ આ વિડીયો જોઈ લેજો, તમારે ચા મૂકવાની કોઈ જ જરૂર નથી. ચોક્કસ આ રેસીપીની એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં ચા બનાવવા માટે એક તપેલીમાં એક કપ દૂધ ગરમ મૂકીશું. સાથે બીજા ગેસ પર ચાની પેનમાં એક કપ પાણી ગરમ મૂકીશું. પાણી ગરમ થાય એટલે થોડો ઇલાયચી પાવડર અને અડધી ચમચી ચાનો મસાલો એડ કરીશું. સાથે બે ચમચી ચાપત્તી એડ કરીને પાણી ઉકળવા દઈએ. તમારે જેટલી ચા કડક પીવી હોય તે પ્રમાણે તમે ચાપત્તી એડ કરી શકો છો. ત્યાં સાઈડમાં આપણું દૂધ પણ ઉકળી ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાનું પાણી પણ ઉકળી ગયું છે. તો તેમાં ખાંડના બદલે આપણે જે સામગ્રી એડ કરવાના છીએ તે છે ગોળનો પાવડર. તમે આ રીતના ગોળ એડ કરીને ચા બનાવશો તો તમારી ચા ક્યારેય ફાટશે નહીં. ગોળ એડ કરવાથી તમારો વજન પણ નહીં વધે. હંમેશા ખાંડ ખાવાથી જ વજન વધે છે. ચા સારી રીતના ઉકળી જાય એટલે તેમાં આપણે દૂધ એડ કરીશું. ગોળવાળી ચા બનાવવાની આ પરફેક્ટ રીત છે. તેનાથી ચા બરાબર બનશે અને ચા ફાટશે પણ નહીં. સાથે હેલ્થ માટે પણ ખૂબ જ સારી ગણાય છે. જો તમને ગોળવાળી ચા પસંદ ના હોય કે ક્યારેક ટ્રાય ના કરી હોય અથવા ચા ફાટી જતી હોય તો ચોક્કસ એકવાર આ રીતના ટ્રાય કરજો. જેવી આપણે રેગ્યુલર ખાંડવાળી ચા પીતા હોઈએ તેવો જ સેમ આ ચાનો ટેસ્ટ આવશે. તો ચા આપણી પરફેક્ટ પાકી ગઈ છે અને ફાટી પણ નથી. તો હવે તેને ગેસની ફ્લેમ બંધ કરીને ગાળી લઈએ અને પછી તેને સર્વિંગ કપમાં સર્વ કરીશું. તો તમે પણ ગોળવાળી ચાની જરૂર એકવાર ટ્રાય કરજો. એકવાર બનાવશો એટલે ઘરના બધાની ફેવરિટ બની જશે. સાથે ગોળવાળી ચા પીવાથી શરીરને જરા પણ નુકસાન પણ નથી થતું. ફાયદા, ફાયદા અને ફાયદા જ થાય છે.
તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક કરીને ફોલો કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.